ફૂમતાજી, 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 યા યા.
આયો મારો વાઘ આયો.
હેલો, પહેલાં તો પધારેલા મહેમાનો, આગેવાનો તમામનું અમારી SB hindustani team હાર્દિક સ્વાગત કરે છે. અને આજે ભગવાન જગન્નાથની રૂડી શોભાયાત્રા અને અષાઢી બીજનો દિવસ છે, તો પહેલાં તો આપણે ભગવાન જગન્નાથની જય બોલાવીશું. બોલીએ ભગવાન જગન્નાથ કી.
આયા આયા, મારા વગડાના વિફરેલા વાઘ આયા.
એ મોણા હશે મોણા લ્યા, વગડાના વિફરેલા વાઘ નહીં, વાઘ હોત નહીં તો આટલી કયું વગર ચડી ગયા હોત તને કહું હું.
એટલે તું ચકરી લે, એમ નહીં ચકરી તું વાઘ છે આપણા માટે તો આપણા ચાહકો વાઘ છે.
ચમ ચમ આ ઈ એ તો સાચી વાત છે, પણ ઈ જો આહારી બીજ છે આજ, બરાબર? અને જગન્નાથ ભગવાનની આપણે જય બોલાવવાની છે, પણ એ હું એ સમજુ છું કે ગરમી છે, બરાબર? બરોબરની ગરમી છે, અને તમે તો બધા ભેગા ઊભા છો, તમને કેવી ગરમી લાગતી છે એનો તો કોઈ એમ કે અનુભવ જ ના લગાય કે એમ. હમ. પણ
એટલે આટલી ઘડા એમને તારા જેવા ઊભા હોત ને તો ચક્કર ખાઈ કહીએ પડ્યા હોત ને દવાખાને લઈ જવો પડોત અને બે ચાર ગ્લુકોઝના બાટલા ચડાવવા પડોત, તાણી તો તું બોનમાં આવોત.
એટલે કુલર પેલી કંટુ ની કુલર મેલેલું, પણ બંકો કુલર જ નહીં ઊભો રહ્યો, તાપમાં ઊભો રહે, કારણ કે ચાહકો તાપમાં ઊભા રહ્યા યાર, આપણે યાર પરસેવો પડવો તો યાર થોડો ઘણો યાર, શું કહેવું? એટલે બે હાથ હજાર કરીને જગન્નાથ ભગવાનની આપણે જય બોલાવવાની છે, બરાબર? ભલે તાપ રહ્યો. હા, બોલીએ જગન્નાથ ભગવાન કી. હા, બરાબર. હવે જો એક મહેમાન આવે છે, ખૂંખાર મેલડીના ભુવાજી, બરાબર? એને તો લગભગ તમે બધા ઓળખતા જ હશો, પણ એટલી ઘડી છે ને અમારે આગળ બોલવાનું એમ. શું કેવું?
એક વાત કહું, આ તો ખરેખર કોઈ પ્રોગ્રામ ચાલુ કરી દીધો ન કે આ રહ્યો ને એ ભગવાનના વરઘોડામાં શું બનવાનું નતો, તમને ખબર છે?
હે એ એ એ ના કહેવાય મૂર્ખા, હે મુવા પીચા જમ ના કહેવાય એવું.
ને
કશું નહીં બનવાનું આપણે.
આ જો ને, ખરેખર તમે નહીં મોનો આ વરઘોડામાં,
એ તો પછી તારું કહી દે, પછી તારું કહી દે બધાને. આપણે તો એવું કોઈ શરમ આવતી નહીં, બરાબર?
એટલે શરમ અમને આવતી નહીં, તમે તાર કહી દેજો. પણ આર્યા નહીં, આ મોકડું બનવાના હતા. એટલે મેં તો કીધું કે ભગવાનને તને પહેલાથી જ મોકડું બનાવ્યો છે અને હવે તો હું બને.
હવે હું તો મને કહું, હું તો મોકળો બનવાનો હતો, ઓદરાનું ટોપી બધું ઘેર લાઈન મેળ દીધું હતું, પણ આરે શું બનવાનો હતો એ તો તમને હજુ ખબર જ નહીં. હમ અરે ચિમ્પાન્જી બનવાનો હતો, પણ એને છે ને જે પેલો ગેટઅપ આવે ને, એ ગેટઅપ આનો મોટો પડ્યો. હા, તે બાપડાને એક ધતનો થઈને રહેતો તો શું કરે નહીં હોય લે.
હા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબલી મુઠા.
અહીં અહીં કૂતરું આવ્યું.
એ તું સીટું ઓય, એક થાપ મિલ્યો ની તો દોત પડી જાય તારા.
હે,
હા,
એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે. હમ
ખરેખર તમે અત્યારે દાદાગીરી કરો છો ને, ગોમો એકલા ભેગા તો એમ.
એટલે ગોમની વાત નહીં, ભલે તમે સ્કોર્પિયો લઈને આયા, પણ યાર આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હાલે જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું.
એટલે આપણે છે ને સ્કોર્પિયો લાવવાની જરૂર નહીં, આપણે તો ખાલી એક દસ વાળી પી જાય ને એટલે વાર્તા પૂરી.
હમ હે,
પછી બંકો હોય કે પછી ગમે તે વાઘ હોય, હું એકણ કશું નહીં.
એટલે તમારે મારે સાહેબ જાણવું હોય ને તો તમારા ગામના હારેને પૂછી લેજો કે ગામ વચ્ચે કેવા ભમાયા હતા ને કેવા રમાડ્યા હતા એમ.
હું કઈ હું કહું, આપણે બે જણા રહ્યા ને, તમે ભમાવામાં ઊંચા આવતા નહીં અને હું પીવામાં ઊંચો આવતો નહીં.
હમ હે, ગોઠિયા ગોઠિયા. હમ
અને કાળિયું યાર, કાળી કાળું પાર્લર કરી દઈ ગયું યાર.
હે હે, એ તો યાર આપણે આપણે તો ઓછું કર્યું યાર, આપણે પેલું શોપિંગ નું નહીં કર્યું તાણે પછી ધમાકો ધમાકો.
ધમાકા.
હમ
હું કહું છું, આપણે સમજણ
સમજણ સમજણની વાત છે, એટલે તારા મોઢે એની વાત છૂટ નહીં થતી એટલે કહું છું. બોલ.
આપણે પાર્લર ને પેલો હરી ઉભો ડુપ્લિકેટ,
હા,
એને રાતે ઉપાડી દા,
ના, મારો વિચાર એવો હતો કે આપણે બે આનો મોઢા લગાવ્યો હતો એ કણ. હે, શું કેવું?
એ તો ના આવે કે યાર, એનું મોઢું કાઢી નાખે તો યાર તોય ના આવે ને.
હે,
આપણું તો આપણે નવું બનાવવું પડે, એને પૂછવું પડે કે એને ચોકન બનાવ્યું.
ના ના, આપણે બેન મોઢા લગાવ્યા હોય તો એમ, આપણે બેન મોઢાનું એવું એ શું કહેવાય, એવું પૂતળું બનાવ્યું હોય તો એમ.
હા હા, એ તો આપણે તો ઉપર મેળવાનું ને.
એવું એમ ઉપર તો નજર ના જાય ને યાર, એ વાત તો સાચી છે.
હા,
શું કરવાનું?
એટલે ખરેખર આ હરી રહ્યો ને ઈ પાર્લર કરીને બેસી ગયો, હરીપાની ચા લાવીને બેસી ગયો, આ મને ખબર પડવા દીધી નહીં. એટલે એક વાત તો ફાઇનલ છે કે પ્રગતિ કરવી હોય ને તો પહેલા કોઈ જોણ ના થવા દો એમ. જાણે બરોબરનો ધમાકો થાય ને એટલે ખબર પડે કે પ્રગતિ થઈ.
એટલે આપણે ધમાકો જ કર્યો છે. તમને કહું હું હરી રહ્યા ની એ કાલે બોલી નતા કહેતા, બાકી આ અંદરથી તો બળી જાય છે. હા, સમજ્યા તમે? એ જો સારું.
જો એક મિનિટ, પહેલથી કહી દેવું કે હવે વાઘ ને ફૂમતાઈ બે ઊભા છે એટલે બહુ વિચારીને બોલજે.